અમૂલની નિયામક મંડળની ચૂંટણીને લઈને રાજકારણ ગરમાયું છે, ત્યારે ભાજપના ઉમરેઠના એમએલએ ગોવિંદ પરમાર મેદાને આવ્યા છે. અઠ્યાવીસ ઓગસ્ટે આણંદ બ્લોક બેઠક પર ઉમેદવારી નોંધાવશે. ભાજપના જ એમએલએ અમૂલના વહીવટ પર સવાલ ઉઠાવ્યા છે. નામ લીધા વિના આડકતરી રીતે ભ્રષ્ટાચારના આરોપ મૂક્યા છે. તેમણે કહ્યું છે, એમએલએ દ્વારા કહેવામાં આવે છે કે હું પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને મળીને આવ્યો છું. મેં સ્પષ્ટ કહ્યું છે કે હું અમૂલની ચૂંટણીમાં દાવેદારી કરવાનો છું. અમૂલમાં નોકરી માટે ત્રીસથી ત્રીસ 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 લાખ લેવામાં આવે છે તેવું પણ નિવેદન આપ્યું.
હાલના સંજોગોમાં અમૂલ ડેરીની અંદર જે ભ્રષ્ટાચાર ચાલે છે એ ભ્રષ્ટાચારને દૂર કરવા માટે હું ફરી આ ચૂંટણી લડવા જઈ રહ્યો છું. અમારી પાર્ટી પ્રમુખ સી આર પાટીલ સાહેબને પણ મળવા ગયો હતો. તેમણે કીધું કે અમે જેને તમે પાર્ટી મત આપે, મેન્ડેટ આપે, એને તમે જીતાડી લાવજો. પણ મેં એમ કીધું કે જે હાલનો ઉમેદવાર છે એ અગાઉ કોંગ્રેસમાંથી આ અઢી વર્ષ જ થયો છે અને એ અઢી વર્ષ દરમિયાન જે કૌભાંડ કર્યું છે, લોકોની પાસે, ગરીબો પાસે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા નોકરીઓ માટે ઉઘરાવવામાં આવ્યા છે. અંદર પણ કેટલા કોન્ટ્રાક્ટરો ભાગીદારો ચાલતા હોય, ત્યારે આ બધી દૂર કરવા માટે અમારા ખેડૂત ભાઈઓ અને અમારા પશુપાલકોએ નક્કી કર્યું છે કે સારા માણસોની અંદર જરૂર છે. એટલે મને સાથ સહકાર મળી રહ્યો છે અને નક્કી ચોક્કસ સો ટકા જીત મારી છે.